નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર નજીક આવેલ શેરખી ભીમપુરા પાસેથી પસાર થતી નર્મદા કેનલમાં એક યુવકે પડતું મૂક્યાની આશંકાએ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. આ બનાવની જાણ થતાં જ તાલુકા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને આગળની કાર્યવાહી હાથ ધરી. ઘટના સ્થળે યુવકનું મોપેડ મળ્યું. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ નર્મદા કેનલના કિનારે એક યુવકનું મોપેડ મળી આવ્યું. આ મોપેડ અને આસપાસની પરિસ્થિતિ જોતા યુવકે કેનલના ધસમસતા પ્રવાહમાં પડતું મૂક્યું હોવાની પ્રબળ શંકા વ્યક્ત કરવામાં આવી. યુવક રાયપુરાનો હોવાની પ્રાથમિક માહિતી મળી. અ, સ્થાનિકોના લોકોના જણાવ્યા મુજબ કેનલમાં પડતું મૂકનાર આ યુવક રાયપુરા ગામનો રહેવાસી હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે અને તાત્કાલિક યુવકની ઓળખ અને તેના પરિવારનો સંપર્ક કરવાની દિશામાં તપાસના ચક્રો ગતિમાન કરાયા છે.
શેરખી ભીમપુરાનો સિટી કમાન્ડ કંટ્રોલ રૂમ બદામ વિભાગથી વડીવાડી ફાયર સ્ટેશનની કોલ મળતા અમારા ટોટલ સ્ટાફ બોટ સાથે અહીંયા કેનાલ ઉપર આવીને અત્યારે હાલ કામગીરી ચાલી રહી છે અને તેમ પોલીસનો પણ સ્ટાફ અત્યારે હાલ હાજર જ છે સ્થળ ઉપર. કામગીરી અત્યારે યુદ્ધના ધોરણે ચાલી રહી છે.
શું શું સાહેબ, એક તરફ શંકા પણ થઈ રહી છે કે કે પડ્યો હશે કે નહીં?
ગામના સ્થાનિક લોકો અત્યારે એવું જણાવી રહ્યા છે, એવું શંકાસ્પદ કેસ છે આ કે એક છોકરાનું કહેવું એવું છે કે મોબાઈલમાં મેસેજ દ્વારા કે હું જે જગ્યા પર ઊભો છું તેથી કેનાલની અંદર સુસાઇડ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું, પણ હજુ કોઈ માણસે કે કોઈ વ્યક્તિ એને જોયો નથી.
જી જી
તેમ છતાં અત્યારે આપણે કામગીરી કરીને શોધખોળ કરી રહ્યા છીએ.
જી સર, આપનું નામ?
Jasmine Patel, Vadiwadi fire station sub officer.